જય માતાજી મિત્રો, જો કેસર કેરી છે, મોઢા ઉપર સીરું ના પડે પાછું, સ્વાદ પડશે. જો જબ્બર કેરીઓ આવી હતી, બે ત્રણ પેટી તો પહેલતા વેણે હતી ને એટલી મસ્ત કેરી હોય છે આની તો 800 900 1000 1200 રૂપિયા કે પેટીનો ભાવ હોય છે. જેમ કે રણુજા ગયા હતા ને, બે પેટી કેરી લઈ ગયા હતા. હારી કેરીઓ જબ્બર આવી છે અને પહેલાં તો લાંબી જ ના પડે વેસાથી, જેમ કે જો એટલે ઓબા ઉપર ઉપર મસડે ભાઈ, ડાળું બાળું ભાઈ જરા આજે. હા, બે ત્રણ ત્રણ ચાર જેવી તોડે, જે પીળી પીળી છે ને હાક પડે, બીજી વાળી જીરા છે. અને પહેલાં મોનતા કરવા આવ્યા હતા, પ્રસાદ ખાવાનું ચાલુ છે. અત્યારે પેટી ભરાઈ જાય છે મસ્ત. ને ઝાડ તો બહુ જ વાઈ નાખે છે પહેલાં તો. જો એટલે પ્રસાદ લઈ જાઓ, વધારે લઈ જાવ. હા લીધી, મસ્ત પંખી ઘર છે, મોનતા કરવા કોક આવેલું છે. બધાને જય માતાજી. કોઈ બી મોનતા મોનો તો અખત સિગુતર માનું મંદિર ખેરાલુ તાલુકા વઘાર ગામે છે. મહાકાળીમાં ગોગા મહારાજ પૂર્વજનું મંદિર છે. ઘણા લોકો મોનતા કરવા આવતા હોય છે એટલે એમને ખબર હોતી નહીં. કરી દીધું તું થઈ ગયું, લઈ જાજો પ્રસાદ, બધાને લલાઈ કરે. જય માતાજી. ભાઈ ચાર નારિયેળ છે ને વિક્રમ પાહેરન કરાવી દે. હું અને મસ્ત હજી તો સરસ મજાનું માતાજીનું મંદિર બનાવવાનું છે. ઓબા બધા ખૂબ બધા વાવી નાખ્યા છે. અમે ચોક જતા અમારે વિના ઠાકોર પોણે પોણે પાવે ઓબાને વ્યવસ્થિત. અને આ છોકરો તો અમારે ખુશીનો લાડુઓ છે, આખા ઘરમાં ખુશ કરી નાખે બધાને. એ એ ઓમતા ઓમ કર, બોલતા નાખે, એ બોલતા નાખે. ટાટા. હા ઓગળ ગયો ઓમે ઓમ ઓમ. હા મોટો કર, મોટો કર, મોટો કર, મોટો કર. હા વાસો કર, વાસો કર, વાસો કર. હા જીભ કર, જીભ કર, જીભ કર. જય માતાજી, જય જય કર, જય જય કર, જય જય. રામ રામ કે, રામ રામ. હા મારો બસ આ ડાળું ભાગ છે ભાજુ.
નહીં, પછી ભાજી આ તોડી આલ તો કેરીઓ.
રોહિત આયો કે નેસે ભાઈ, તો પછી પાડશે હવે, બહુ થઈ ગઈ. ઓ પૂછ એટલે થોડી બધી મિક્સ શું કેમ ના છે હારી
એ તો ઘેર લઈ જાવી.
જેટલી છે પર બે ત્રણ ચાર રીતે તોડીને આવ્યો અને સીરું પડશે મોઢા ઉપર.
હવે શીરો આવતો
ભાઈ ચડો હળો, બધી હાથથી પાકશે ને તો મજા નહીં આવે બીજી.
લાયો ના, એ ઉપર પડી લાવડા.
જય માતાજી, જય બાબારી. વિડીયો શેર કરો, કોમેન્ટ કરો. જય માતાજી.